અહીંયા એના વિશે બધું લખાણ આપેલું છે. તો કેટલો મસ્ત જોટો છે. આ ચકલા અમારે ત્યાં હતા, મારા ભાઈને ત્યાં હતા, મારા કાકીને ત્યાં હતા. આમનો અવાજ બહુ મીઠો હોય છે. એમની એક ખૂબી છે, આપણે એના પિંજરા માથે ઢાંકી દઈએ ને તો એ બોલતા બંધ થઈ જાય. જો કેવી આરામથી બેઠી છે, એના પગ તો જો કેટલા મોટા મોટા નખ છે. કેમ કે આમાંથી ઘણી બધી વસ્તુઓ જો કેવા બેઠા છે. અત્યારે પડી જવા જોઈએ ને. બીજો બીજો ચાન્સ લે છે રવિરાજ. ઈ ભાઈ ખુશ થઈને એક ચાન્સ રણવીરભાઈ ને આપ્યો છે. રણવીરભાઈ પડવા જાય હો.
હાલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધાય? સ્વાગત છે તમારું મારી ચેનલ જીજ્ઞાબા બ્લોગ્સમાં. અત્યારે અમે આવ્યા છીએ ઉપર. સાક્ષીબેનને મહેંદી આવી ગઈ છે, કલર આમ કરતો સાક્ષી ઉખાડી નાખ, આમ ઉખાડી નખાય આમ. જો મમ્મી જેવો કલર આવી જશે. જો અમારો કલર આવી ગયો છે મહેંદીનો સરસ. કાલે તો નહોતો આવ્યો. આપણે આવ્યા છીએ ઉપર બાંધણા ઉતારવા, કેમ કે બાંધણા બાંધવાના છે. જયદત્ત સૂતો છે તો આપણે બાંધણા ઉતારી અને બાંધવા માંડશું કા જય સાક્ષી. પછી આપણે જવાનું છે આજે જમવા, તો ફટાફટ કામ કરી લઈ, બાંધણા બાંધી લઈ, બપોર થાય ત્યાં નવરા થઈ જાય. ચાલો હવે અમે જાહું નીચે, ને જયદત્ત ઉઠશે તો રોશે, એટલે આપણે વયા જાય નીચે. આપણે જયદત્તને કહી છીએ કે ઉઠી જશે તો રોહે, ત્યાં તો ભાઈ ઉઠી ગયા. ઉઠી જઈ. ઓલે મારો દીકરો રોતો તો. દીદી અડાડમાં એને ના ગમે, દીદી દીદી એને ન ગમે. જો દીદી એને મહેંદી અડાડે છે. હા તું બારે બેસીને અહીંયા હું બેહીને ઉખેડી નાખ બધી યાર, નકર કચરો થશે.
મમ્મી નથી મારી.
હાલો આપણે દીદીની મહેંદી ધોઈ દઈ, ઉખાડી દઈ.
અત્યારે હું જાઉં છું જમવા. દીદીની મારી રાહ જુએ છે, ત્યાં આવી ગયા છે. ફોન આવ્યો તૈયારી આવું છું. જઈ હવે જઈ રહ્યા છીએ. હાલો જમવા. સાક્ષીબેન જમે છે. જય જય જયદત્ત ને ભજીયું ખાવું છે. ચાલો હવે અમે જમી.
અમે જઈએ.
તો જોવા જઈએ. ચાલો તમને દેખાડું આજે જેતપુરનો મેળો.
અત્યારે અમે ચાપરાજ બાપુની મૂર્તિ આગળ પહોંચી ગયા છીએ.
આપણે પહોંચી ગયા છીએ મેળામાં અત્યારે. હવે આપણે જઈએ છીએ.
હેલો ગાઈસ, દેખો.
ગોલુડાની મજા આવી.
ચાલો જાણીએ ગુજરાતના ડેરીઓ વિશે. જો ગાઈસ, આ આપણે જાણવા જેવું છે. ડેરીનું નામ અને શહેર જિલ્લાઓ સાથે લખેલું છે અહીંયા. પેરામેન. આ બધા સાયન્ટિસ્ટના નામ છે જેને શોધ કરી હોય, અલગ અલગ એને શોધ કરી હોય એના છે.
એમના ફોટા સાથે નામ અને ફોટા અને શેની શોધ કરેલી છે. અહીંયા બધા પ્લેનેટ આપેલા છે, સન, મૂન ને સૂર્ય, ગુરુ, પૃથ્વી, નવે નવ ગ્રહ છે.
એમની ઈ મોડલ જ આઈ બધાય છે એમ.
આ બધા જૂની રેલગાડીના એન્જિન છે જે અત્યારે ક્યાંય જોવા નથી મળતા. અત્યારે તો ટેકનોલોજી ઘણી આગળ વધી ગઈ છે, એટલે આપણે આ બધા એન્જિન ને રેલગાડીઓ તો ખોવાઈ જ ગઈ છે. તો ઘોડાગાડી ને જો કેટલું સરસ સરસ બધું જૂનવાણી આપણને દેખાડેલું છે. અહીંયા ગામડું જ આખું આપણને બતાવવામાં આવે છે. ગામડાનું જીવન જે અત્યારે ક્યાંય જોવા નથી મળતું. જો પેલાના બાયું હવા ઘંટુલામાં ઘઉં દળતીને ખાતી, જે અત્યારે ઘંટુલો તો ક્યાંય જોવા જ નથી મળતો. અહીંયા છાશ કરે છે. રેડિયો સામે રેડિયો, નાનો અમથો રેડિયો રાખેલો છે. અહીંયા બસ, ગોલાની લારી પણ છે, બળદગાડું, ટ્રક. અહીંયા પાછળ સાપને રાખેલું છે. અહીંયા બધા એન્જિન, બધું અલગ અલગ ઘઉંની ચક્કીઓ ને અલગ અલગ બધી વસ્તુઓ છે. ઘઉં કાટવાનું કટર ને જે ખેતીવાડીમાં ઉપયોગ થાય છે ઈ સાયકલ, આવું બધું આપણને જાજા પડતી ક્યાંય જોવા મળતું નથી. સાયન્ટિસ્ટ લોકોના બધા પિક્ચર્સ આપેલા છે.
અહીંયા પૃથ્વીનો ગોળો આપણને દેખાડવામાં આવ્યો છે. વિશ્વની પ્રથમ મોટર કાર. અહીંયા એના વિશે બધું લખાણ આપેલું છે. જો guys, world cup, world cup.
અહીંથી નહીં, અહીંથી આમ ઊંચું.
અહીંયા ફેમસ બધા સપોર્ટરના નામ આપેલા છે એના ફોટા સાથે, જે આપણા ઇન્ડિયાના ફેમસ બધા છે ક્રિકેટરો. અહીંયા બધા પ્રાણીઓ દર્શાવેલા દર્શાવવામાં આવ્યા છે. નત નવીન બધા પ્રાણીઓ છે. ચકલાઓ છે, રંગ બેરંગી ચકલાઓ. હા, સફેદ પોપટ, જો કલગી વાળા. આ ચકલિયું,
કેટલી બધી
મઝકલી કબૂતર છે. મઝકલી તો કેટલો મસ્ત જોટો છે.
આ ચકલા અમારે ત્યાં હતા, મારા ભાઈને ત્યાં હતા, મારા કાકીને ત્યાં હતા. આમનો અવાજ બહુ મીઠો હોય છે. એમની એક ખૂબી છે, આપણે એના પિંજરા માથે ઢાંકી દઈએ ને તો એ બોલતા બંધ થઈ જાય. પોપટ છે, જોટામાં રાખેલા છે પોપટ. જો આમાં ખૂણામાં બેઠું છે ગાઈસ, તમને દેખાતું હોય તો બહુ મસ્ત છે. મરઘી, આ તમને ક્યાંય જોવા નહીં મળે. જો ત્રણ છે, પણ એટલી મસ્ત છે, રૂછાદાર છે. એમના પીછા તો જોવો. આ તો શું છે મને પણ નથી ખબર. સફેદ છે, બ્લેક છે, બ્લેક કલર છે. આ પણ મર આ પણ મરઘી જ છે. કુકડી, કુકડા જેને આપણે કહીએ કે કુકડા. કેટલા મસ્ત સસલા છે. જો ગાઈસ, ચંદનની કો કેવી આરામથી બેઠી છે. એના પગ તો જો કેટલા મોટા મોટા નખ છે. જીવે છે? હા જીવે છે. મને તો એમ થયું મરી ગયેલી છે. જીવે છે. એની પૂંછડી કેવડી મોટી છે. જો મિની કાચબા
કાચબા છે જો, ઝીણા ઝીણા.
કેવા ઝીણા ઝીણા બે છે. એક નીચે છે ને આ એક ઉપર પાણા ઉપર બેઠો છે.
ઓલી મકડી છે.
અહીંયા એની બાજુમાં જંગલી મકડી છે.
હા, મોટી છે.
સફેદ ઉંદી ઉંદેડા, સફેદ ઉંદેડા.
આ ઓલો
આવા ઉંદેડા મેં તો ક્યાંય નથી જોયા. જો તમે ક્યાંય જોયા હોય તો મને કમેન્ટમાં જરૂર લખજો. કેમ કે આમાંથી ઘણી બધી વસ્તુઓ, આમાંથી ઘણી બધી પ્રાણીઓ મેં ક્યાંય નથી જોયા. જો તમે જોયા હોય તો મને નીચે કમેન્ટમાં લખીને મોકલાવો. આપણા છોકરાઓના ફેવરેટ સુપર હીરો.
છોકરાઓ માટે ખૂબ જાણવા જેવું છે. છોકરાઓ માટે અહીં આવે તો ખૂબ જાણવા જેવું છે. ઘણી બધી વસ્તુઓ એવી છે જેમને ભણતરમાં કામ લાગે. જો ગાઈસ, અહીંયા છે સસલા. જો
ના ના ના.
કેટલા બધા છે. જો ઓલું કેવું નોખું બેઠું છે. તો ગાઈસ,
મસ્ત કીધું.
આ શું છે એ તો મને નથી ખબર, કેમ કે હું પણ પહેલી વાર જોઈ રહી છું. જો બાજુમાં હંસ છે. ચાલો આપણે અહીંયા જઈએ. જો કેવા બેઠા ફરમાવે છે.
તો આરામ સત.
એને સુવે ઈ સુવે કેમ? જો પાછળ મોઢું કરીને સુવે. અહીંયા બધા સ્ટોલ લાગેલા છે. બાજુમાં રમકડાનો સ્ટોલ છે, સ્વેટર, ટી શર્ટ એના સ્ટોલ છે. અહીંયા એકેડમી નો સ્ટોલ છે. અહીંયા બધા કિચન ને એવું બધું તમને જોવા મળશે. અહીંયા પર્સ ને એવું બધાનો સ્ટોલ છે. આ મેકઅપ નો આખો સ્ટોલ છે, મેકઅપ ની બધી વસ્તુઓ. હા, કટલેરી બધી. સો ગાઈસ, અલગ અલગ બધા સ્ટોલ લાગેલા છે. અહીંયા ઘણા સ્ટોલ છે. બાસ્કીટ ને બધું છે. અહીંયા સેટ ના બધા સ્ટોલ છે. આ બાજુ કપડાના બધા સ્ટોલ છે, અલગ અલગ વેરાયટીમાં બધા આપેલા છે.
લઈ લે અહીંયા તમારે હાલ.
ચાલો આપણે જોઈએ કાંઈક, જો આપણા માટે લેવાય એવું હોય તો. ચલો ગાઈસ, હું જોઈ લઉં કાંઈક મને ગમે એવી આઈટમ હોય તો.
જો ગાઈસ, ચાઇનાના મોતી મેં ઘણા ટાઈમ પછી જોયા. મારા મેરેજ પહેલા મેં જોયા હતા, મારા મોટા ભાઈ લાવ્યા હતા.
હા, ના, ઈકામાં ગયો તો બસ ઈકામાં રોડ ઉપર ઉભો રહો, બસ આવે તો કાંઈ અંદર કા પછી બારે.
મમ્મી જો તો
જો આવા ઝીણા અમથા હોય છે, આપણે એને પાણીમાં પલાળી એટલે અવળા મસ્ત મોટા મોટા થઈ જઈએ.
હા,
મમ્મી હારો ને આપણે
ઠંડો છે. હાલો,
આ બધા ઈ જ
એક
એમ તો કાલ
છે, પાણીમાં પલાળી
લઈ લઈએ.
અત્યારે પબ્લિક ઓછી.
એટલે મોટા થાય.
મમ્મી, આપણે એક લેવા હે.
હા હા, દિવસ માછી મારવા.
મમ્મી હારો.
જો અમારા રણવીરભાઈ આવ્યા છે રમકડા લેવા, એને કોઈ લઈ નથી દેતું. જો
એ કેવા મસ્ત હે, કેવા મસ્તી ના હે.
છે ને, તમને લેવા છે?
તમે આ લીધી હતી ને ઈ હાવ નો નીકળ્યો.
હા, મેં તો લઈ લીધી, અમે તો વાપરી લીધી.
આંટી, આ શું હે?
સિસોટી. અહીંયા વીસ નો સેલ આવેલો છે. બધી પણ કઈ ઘર વસ્તુની બધી વસ્તુઓ છે, ગમે ઈ લ્યો, બધું વીસ વીસ રૂપિયામાં.
હવે એક જ છે.
પાકીટ હાથમાં તો ઉભા રહ્યા ને તમે, અમે ઠેલી અંદર નથી લઈ જવા દેતા, ઉભા રાખ્યા અહીંયા અમને બારે. હવે થેલી અમે રવિરાજને દઈને અમે જઈએ છીએ આગળ બધી વસ્તુ જોવા. તો ગાઈસ, સ્ટોલ બંધ થવા આવ્યા અને અમે હજી અહીંયા ફરી રહ્યા છીએ. અહીંયા કપડા ધોવાના બધા લિક્વિડ છે.
મમ્મી, રજત લાઈફ લેવી હે.
જવાબ નહીં દે. તો એમ લાગે સાચા જ છે, પણ આ ખોટા ફૂલ છે બધા. મારે તો બાંધણા છાપવાનું ને બધું રહ્યું એટલે રજ ઉડે તો સારા ના રહે. મને કઈ બહુ જ શોખ છે. જો કેટલું મસ્ત દેખાય છે બધા. અમારા રણવીરભાઈ ખારા થાય છે. હાલો હાલો જયદત્ત, જો ઘરે સુવરાવતા હતા એરિયા. જો જો ઘરે સુઈ જતો તો, અને અહીંયા જોવો ઈ રમે છે. અહીંયા ગેમ ઝોન છે, ગેમ રમો ને ઇનામ લઈ જાઓ.
ચાલો આગળ તમને બતાવી છું.
ગાડી મને ખબર.
આ બાજુ બધા નાસ્તાના સ્ટોલ લગાવેલા છે.
મમ્મી, રેન ગાડીમાં હું કોઈ દી નથી બેઠી હો.
આ બાજુ બધી રાઇમ્સ છે છોકરાઓ માટે.
પપ્પા, હું રેન ગાડીમાં કોઈ દી નથી બેઠી.
જો અત્યારે મોટા સાહેબ રમી રહ્યા છે ગેમ.
પડી જવા જોઈએ.
બધા જોઈ ને બીજો બીજો ચાન્સ લે છે રવિરાજ.
જોઈ લે વાહે.
ઈ ભાઈ ખુશ થઈને એક ચાન્સ રણવીરભાઈ ને આપ્યો છે. રણવીરભાઈ પડવા જાય હો.
માથે વયો ગયો.
હાલો, તમે ખુશ ને? શું થયું? જયદત્ત તો બગીચામાં ફરવા આવ્યો હોય એની જેમ એકલો એકલો જ ફરે છે. જો ફરી ફરીને થાકી ગયા. હવે અમે જઈએ છીએ ઘરે, કેમ કે ઘરે હજી પેકિંગ બાકી છે. સવારે અમે જવાના છીએ બારે. સાક્ષીને ભૂખ લાગી હતી, સાક્ષીને ને એના પપ્પાને, તો અમે લેતા આવ્યા છીએ ગાંઠિયા. ક્યાં સાક્ષી, ભૂખ લાગી હતી ને? હા. અત્યારે વાગી ગયા છે ચાર. કાલે અમારે જવાનું છે બારે, તો હું કરતી હતી પેકિંગ, એટલે અત્યારે હવે આ વિડીયોને એન્ડ કરું છું. બાય ફ્રેન્ડ્સ, ગુડ નાઇટ, જય માતાજી. જો તમને મારો વીડિયો પસંદ આવતો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Bye friends.